આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ઉપર પણ ટ્રાફિક જામથી પાંચ કિલોમીટર વાહનોની કતારો જામી રહી છે.
અંકલેશ્વરમાં આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ટ્રાફિક જંકશન બની રહ્યો છે. સાંકડા બ્રિજને લઈ બ્રિજ પર કરવા માટે રોજબરોજ લાગતી બે થી અઢી કિલોમીટર વાહનોની લાગેલી કતારથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં એપ્રોચ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. નજીકમાં સહયોગ હોટલ યુટર્ન બંધ હોવાથી અન્ય વાહનો ટર્ન લેવા માટે પણ ધસારો જોવા મળે છે. આમલા ખાડી અને અમરાવતી બ્રિજની કામગીરી થાય તો જ ટ્રાફિકનું નિવારણ થઈ શકે તેમ છે. અંકલેશ્વર વાલિયા ચોકડી પર આમલા ખાડીનો સાંકડો બ્રિજ ટ્રાફિક નિમિત્ત બનતા વીક એન્ડમાં ટ્રાફિક જામ સર્જાતા ત્રણથી પાંચ કિલોમીટર વાહનો સુરત તરફ જતી લેનમાં લાઈનો લાગે છે. જે બાદ હવે રૂટ ઉપર મોતાલી પાટિયા અને અમરતપુરા વચ્ચે વહેતી અમરાવતી નદી પર રહેલા બ્રિજ ચાર લેન છે અને સાંકડો બની ગયો છે. વધુમાં આ બ્રિજ જૂનો હોવાના કારણે અહીં વાહન ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. આ વચ્ચે અહીંયા રોજ બરોજ હળવાથી ભારે ટ્રાફિક જામ સર્જાય છે. એટલું જ નહીં, બે થી અઢી કિલોમીટર વાહનોની લાંબી કતારો જોવા મળે છે, જેને લઈને રોજના વાહન ચાલકોએ હેરાન થવાની નોબત આવી ગઈ છે. પેટ્રોલ ડીઝલનો પણ વ્યય સાથે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા બંને આમલાખાડી અને અમરાવતી નદી બ્રિજને લઈને વધતી જતી ટ્રાફિક જામની સમસ્યાને લઈ ટ્રાન્સપોર્ટરો તેમજ વાહન ચાલકોને પણ હાલ તો ભારે હાડમારી વેઠવાનો વારો આવી ગયો છે.